Rajkot Gurjar સુથાર જ્ઞાતિ દ્વારા ગજ્જર સર્વિસ ગ્રુપના સહયોગથી તારીખ 24 ફેબ્રુઆરીના દિવસે સાંજે આરટીઈ અંતર્ગત બાળકોના શાળા પ્રવેશ માર્ગદર્શન વિશેનો એક માર્ગદર્શક સેમિનાર વિશ્વકર્મા પ્રભુજીના મંદિરે યોજાયો હતો. સરકારશ્રીના મફત અને ફરજિયાત શિક્ષણ મેળવવાના અધિકાર અધિનિયમ હેઠળ ધોરણ 1માં ખાનગી શાળામાં પ્રવેશ માટે આરટીઈના પ્રવેશ ફોર્મ ઓનલાઈન ભરવાના હોય છે. આ પ્રવેશ ફોર્મ ભરવા બાબત નાના બાળકોના વાલીઓમાં અનેક મૂંઝવણ હોય છે. આ મૂંઝવણ વિષયક માર્ગદર્શન કરવા માટે Rajkot ગુર્જર સુથાર જ્ઞાતિ દ્વારા એક સેમિનાર રાખવામાં આવ્યો હતો, જેમાં ગજ્જર સર્વિસ ગ્રુપના આગેવાનો દ્વારા સેમિનારમાં પધારેલ વાલીઓને આરટીઈ અંતર્ગત બાળકોના પ્રવેશ બાબત મૂંઝવણના ઉકેલ બતાવવામાં આવ્યા હતા. આ સેમિનારમાં નીતિનભાઈ બદ્રકિયા અને બિમલભાઈ ખંભાયતા એ વાલીઓને આરટીઈમાં કોને પ્રવેશ મળે, આરટીઈ ફોર્મ કઈ રીતે ભરવા તથા આ ફોર્મ ભરવા માટે સાથે કયા કયા આધારો કે ડોક્યુમેન્ટ જોડવા અને એ ડોક્યુમેન્ટ ન હોય તો કઈ રીતે બનાવવા તે અંગેનું માર્ગદર્શન આપ્યું હતું. સેમિનારના અંતે વાલીઓએ પૂછેલા પ્રશ્નોનું સમાધાન પણ કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં ગજ્જર સર્વિસ ગ્રુપ તરફથી નીતિનભાઈ બદ્રકિયા, બિમલભાઈ ખંભાયતા, કિશોરભાઈ બોરાણીયા, મુકેશભાઈ પંચાસરા અને કિશોરભાઈ તલસાણિયા હાજર રહ્યા હતા. તમામ માહિતી રાજકોટથી અમારા સહયોગી અશોકભાઈ દુદકિયા દ્વારા આપવામાં આવી હતી.
તાલુકા વિકાસ અધિકારી. આપણે Rajkot શહેરમાં કોઈ એનું એડ્રેસ હશે તો એને બધાએ મામલતદારનો જ જાતિનો આવકનો દાખલો માન્ય રહેશે, બરાબર? હવે તમે આ બાજુના મોવડી બાજુના વિસ્તારમાં રહ્યો છો તો તમને પીડીએમ વાળી મામલતદાર ઓફિસ લાગુ પડે. યુનિવર્સિટી રોડ ને મોટા મવાની બાજુ રહ્યો છો તો તમને આત્મીય કોલેજ વાળી લાગુ પડે. અને બાકીના વિસ્તારમાં જ્યાં રહેતા હોય એને આપણે જામનગર રોડ છે અથવા તો કોઠારિયાની બધો વિસ્તાર, એને જૂની કલેક્ટર ઓફિસની અંદર મામલતદાર ઓફિસ આવેલી એ લાગુ પડે, બરાબર? એટલે ત્યાં જઈને તમારે તમારો આવકનો દાખલો કઢાવવો પડે. બીપીએલ એટલે લગભગ બીપીએલ કેટેગરીમાં આપણે કોઈ હશે નહીં, કારણ કે બીપીએલની યાદી દર વર્ષે અપડેટ થતી હોય છે, એટલે એમાં લગભગ આપણે કોઈ હોતા નથી, નીકળી જાય, બરાબર? વિચરતી અને વિમુક્તિ જાતિનો એ આપણને લાગુ પડે. આપણને લાગુ, આપણે બધા બક્ષી પંચની અંદર આવીએ. બક્ષી પંચ અથવા એને ઓબીસી પણ કહેવાય અને એસઈબીસી પણ કહેવાય. ઓબીસી એટલે અધર બેકવર્ડ ક્લાસ અથવા સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, એટલે SEBC, social and economically backward class.
અને ઈ કરાવતા પહેલા સમજીને કરાવજો, કારણ કે એમાં કોઈ સંજોગોમાં ફેરફાર થતા નથી. નામ સુધરશે નહીં. એકવાર મ્યુનિસિપાલિટીના ચોપડે ચડી ગયું નામ એટલે તમારે નામ કાયમ રહેશે. એટલે એ નામ જે નોંધાવો એ પણ સમજીને કરાવજો. 5 નકલ કાઢી દેશે જન્મના પ્રમાણપત્રની, અને અસલ ડોક્યુમેન્ટ હોય એમાં સેલ્ફ એટેસ્ટેડ કરીને તમે ટ્રુ કોપી કરીને આપી શકશો. જ્યારે
કરાવવાનું.
સરસ, ગુડ. કરાવી લીધું અપડેટ બધાએ 5 વર્ષે? કારણ કે તમે જ્યારે કઢાવ્યું હોય બાળકનું આધાર કાર્ડ, બાળકનું આધાર કાર્ડ કઢાવવા જાઓ ત્યારે મધર અથવા ફાધર જે સાથે ગયા હોય એના બાયોમેટ્રિક લીધા હોય. આપણી 10 આંગળી અને આંખની 2 કીકી, 12 વસ્તુ છે એ મધર અથવા ફાધરના લીધા હોય. અને એ આધાર કાર્ડમાં નીચે લખેલું આ આધાર કાર્ડ 5 વર્ષ સુધી જ માન્ય રહેશે. હવે જો એ તમે અપડેટ નહીં કરાવ્યું હોય અને અપલોડ આપણે કરશું તો કદાચ ફોર્મ રિજેક્ટ થવાની શક્યતાઓ રહી, બરાબર? ન પણ થાય અને થાય પણ ખરા, એમાં કોઈ આપણે કહી શકીએ નહીં. એ જે વેરિફિકેશન કરવા બેઠા, જે ઓનલાઈન વેરિફિકેશન કરતા એના ઉપર ડિપેન્ડ કરતું હોય. તો શક્ય હોય તો આધાર કાર્ડ અપડેટ કરાવી જ લેવું, બરાબર?